Surat મહાનગરપાલિકાની કચેરીએ સુરત મહાનગરપાલિકા કચેરી મહામંડળ દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો. સુરત મહાનગરપાલિકા કર્મચારી મંડળે સુરત મહાનગરપાલિકામાં કાર્યરત યુનિયનનું મહામંડળ દ્વારા સવારે દસથી સાંજે સાડા છ ધરણાનો કાર્યક્રમ યોજાયો, જેમાં વિવિધ યુનિયનોના હોદ્દેદાર, કારોબારી સભ્ય, સક્રિય કાર્યકરો એક દિવસના ધરણામાં જોડાયા. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચ દ્વારા ગેરકાયદેસર રીતે યુનિયન ઓફિસોનો કબજો લઈ યુનિયનોની બદનામી કરી હોય તેઓને ડેપ્યુટેશન પરથી gujarat સરકારમાં તાકીદે પરત બોલાવી લેવા માટે યુનિયનોની જે ઓફિસો કબજો લેવાયો છે તે તમામ ઓફિસ તાકીદે યુનિયનોને ફરી માનભેર પરત આપવા, યુનિયનોની અનેકવિધ માંગણીઓ પડતર છે, તમામ માંગણીઓનું તાકીદે નિરાકરણ કરવા માટે યુનિયનો દ્વારા ધરણા યોજાયા હતા.
આજે શાના માટે ધરણા પર?
સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા આજે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીના પ્રવેશ દ્વાર પાસે એક દિવસના ધરણાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નવેમ્બર માસની ઓગણીસમી તારીખે અડધી રાત્રિએ સુરત મહાનગરપાલિકા પરિસરમાં આવેલ યુનિયનોની ઓફિસના તાળા તોડી તેનો સામાન બહાર કાઢીને યુનિયનોની ઓફિસના જે કબજા લેવામાં લઈ લેવામાં આવ્યા બળજબરીપૂર્વક, તેના વિરોધમાં તેમજ યુનિયનોના આગેવાનો અને યુનિયનોને જે રીતે બદનામ કરવાની વૃત્તિ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે તેના વિરોધમાં તથા સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓના જે પ્રશ્નો લાંબા સમયથી પડતર છે તેનું નિરાકરણ આવતું નથી તેના વિરોધમાં પણ અને અમારી માંગણીઓ ઝડપથી પૂરી થાય, જેમ કે સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા પચાસથી વધુ જેટલા કર્મચારીઓ ચાલુ ફરજે અવસાન પામ્યા છે, પરંતુ તેમના આશ્રિતોને નોકરી આપવામાં આવતી નથી. છેલ્લા ત્રણ વર્ષથી એ ઠરાવનો અમલ કરવામાં આવતો નથી અને સાથે સાથે ખાસ કરીને વર્ગ ચારના જે કર્મચારીઓ અમારા સ્વૈચ્છિક રાજીનામું આપે તો તેમને એક આશ્રિતને નોકરી આપવાનો જે ઠરાવ છે એ પણ કરવામાં આવતો નથી, એનો અમલ કરવામાં આવતો નથી. તેના વિરોધમાં અમારી માંગણીઓ ઝડપથી પૂરી થાય એ માટેની રજૂઆત માટે આજ રોજ અમે સુરત મહાનગરપાલિકાના પ્રવેશ દ્વાર પાસે ધરણા પર બેઠા છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.